Hey guys, good morning. Welcome back to my YouTube channel Chhayathakorvlogs. હું ફૂટબોલ જેવી એટલે લાગુ છું કેમ કે હું હમણાં ઉઠી છું અને મેં મારા ફેસને એકદમ નજીક કેમેરો રાખ્યો છે. આપણે થોડું દૂર લઈ જઈએ. ઓકે, તો હું ઉઠી છું અને આજે અમારા એકચ્યુઅલી અમે લોકો જ્યાં રહીએ છીએ ત્યાં અમે લોકો હજી સુધી ગેસની પાઇપલાઇન કરાવી નથી, તો જેના કારણે બાટલો ગયો છે. હવે પેલું ગેસનું કનેક્શન લઈ લેવું પડશે, કેમ કે મમ્મી બહુ દિવસથી કહે છે, 6-8 મહિના થઈ ગયા છે અમારા લોકો નવા ઘરમાં. મમ્મી મને કહે કે કરે છે, મારા લબાડ ખાતાના કારણે આ વસ્તુ અટકી રહી છે, એટલે હવે જલ્દી કરી લેવામાં આવશે. આજે ગેસનો બાટલો ગયો છે અને નિશા કુકિંગ કરી રહી છે ઇન્ડક્શન પર. બને છે નિશા, બરાબર?
પછી ખબર પડશે કે
બતાવો. આની પર ગવાર બટાકાનું શાક બનાવે છે અને એક બની ગયું છે. એવું છે, મેથી, રીંગણ, બટાકા કંઈક. મને તો કાચું લાગે છે, સાચું કહું.
ભાજી થઈ જાય તારે.
ભાજી થઈ જાય, અંદર બટાકા નાખ્યા એના થાય ને.
ખાઈને જો, બટેકા નહીં, રીંગણ.
ગાઈસ, તો અહીંયા રોટલી બની રહી છે અને રોટલી એકદમ પાપડ જેવી બની હતી અને બીજી બાજુ હું મારી આવાકાડો સેન્ડવિચ બનાવી રહી છું.
મારું છે.
ચમચ ચલો અહીંયા બતાવો. એક બાઈટ તો આપ, ચીઝ સેન્ડવિચ. હાય ગાઈસ, તો હું રેડી થઈ ગઈ છું. હું કોઈ ઓફિસમાં કામ કરતી રીતે ફોર્મલ પેન્ટ ને કુર્તી પહેરી લીધી છે, કેમ કે ગરમી બહુ જ છે અને મારાથી સહન થશે નહીં ગરમી. ગ્લાસ બહુ જ ગંદો છે, પ્લીઝ જજ ના કરતા. અને હું નીકળી છું હવે શૂટમાં જવા માટે.
બહુ ખુલ્લું ના રાખતા ને તો ઠંડુ થશે.
ઓકે, ગરમ પાણી, કેમ કે હું શૂટમાં પહોંચીને પી સૌથી પહેલાં ગ્રીન ટી. ચલો ગાઈસ, હું નીકળું. I am so sorry guys, હું બહુ જ બિઝી હતી તો હું રેકોર્ડ ના કરી શકી. હું આવી હતી શૂટમાં, ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે, અહીંયા સ્ટુડિયો છે. બીજી વાર આવીશ ત્યારે સ્ટુડિયો બતાવીશ. અત્યારે હું નીકળું છું અને અડધે સુધી મેં મારી ગાડી પાર્ક કરી છે, ત્યાંથી હું ઓટોમાં આવી છું, કેમ કે હું આવી છું સરસપુર સાઈડ અને અહીંયા ટ્રાફિકની બહુ પ્રોબ્લેમ હોય છે આ સ્ટુડિયોમાં. તો હું ઉબરમાં આવી હતી અહીંયા સુધી અને હવે અહીંયાથી જઈશ ઓટોમાં, કેમ કે આગળ બીજો સ્ટુડિયો છે ત્યાં મારી ગાડી પાર્ક કરેલી છે અને રસ્તામાં કાલુપુર આવશે, તો વિચારું છું કે ફ્રૂટ્સ કંઈક લેતી જાઉં. અને ગરમી સખત છે. હું ક્યારની સવારની અહીંયા આવી હતી અને કંઈ રેકોર્ડ, સાચું કહું, ઉતાવળ એટલી હતી, એટલી બિઝી હતી આજે તો મને યાદ જ ના આવ્યું કે આજે હું બ્લોગ શૂટ કરું છું. તો ભૂલી ગઈ કે મારે તમને બધાને બતાવવાનું છે કે હું શૂટમાં પહોંચી છું, મેકઅપ થઈ ગયો, નીકળું છું, એ બધું.
नहीं चाहिए भैया, ये दाड़म कर दिया ना बस।
हाँ, कर दिया।
ये कितने का है ऑरेंज?
200 रुपये किलो मिनी हो रहे।
500 करो ना।
आधा किलो मिनी कर।
ये जूस बनाने का ये खाने का है?
जूस में छील दोनों में काम आएगा।
खाने के लिए काम आएगा ना?
छील के।
ठीक है। હાય ગાઈસ, તો શાકભાજી લઈ લીધું છે અને હવે હું જઈ રહી છું મારા ઘર સાઈડ. હવે મારું સામાન મૂકી રહ્યા છે ગાડીમાં, રિક્ષામાં. અહીંયાથી મૂકીશ ગાડીમાં. હું ફ્રૂટ માર્કેટ છે, પેલી બાજુ શાક માર્કેટ છે. હું અહીંયા બધા બહુ જ ફરેલી છું, કેમ કે પહેલાં હું શૂટ પેક કરીને આવતી હતી, તો શૂટ પૂરું કરીને બધું ઘરે લઈને જતી હતી. હાય ગાઈસ, તો પેકઅપ થઈ ગયું છે. બીજા સ્ટુડિયોમાં હું આવી છું. સવારમાં હું તમને પહેલેથી કહી દઉં શોર્ટકટમાં, મેકઅપ બોલી મેં, પેકઅપ બોલી મેં, હા સોરી ગાઈઝ. સવારમાં હું નીકળી હતી ઘરેથી, એના પછી મેં કંઈ વ્લોગ શૂટ કર્યો નહીં. હું ગઈ હતી એક સ્ટુડિયોમાં સરસપુર સાઈડ, તો ત્યાં ગઈ ત્યારે હું અહીંયા આ સ્ટુડિયોમાં નીચે ગાડી પાર્ક કરીને ગઈ બીજા સ્ટુડિયોમાં, ત્યાં શૂટ કર્યું. પછી રસ્તામાંથી વેજ પેલું ફ્રૂટ્સ વગેરે લઈને ઓટોમાં હું આ સ્ટુડિયોમાં આવી. અહીંયા આવીને મેં બધું મારી ગાડીમાં મૂક્યું અને અહીંયા મારું હાલ પેકઅપ થયું છે. સાંજના 6 વાગ્યા છે. હવે ફટાફટ ચેન્જ કરીને હું નીકળીશ ઘરે. ઓકે, ઘરે પહોંચીને મળીએ આપણે. આવીને ટચઅપ કરીને બધો સામાન મેં અહીંયા મૂકી રાખ્યો છે અને બ્લુ ટી આજકાલ બહુ જ પીઉં છું મારા લેન્સમાં. ગરમ પાણી લઈને આવું છું. આમાં નોર્મલ પાણી હતું.
फिर से नंबर 2 पे है और लगता है बॉलीवुड की हालत भी कुछ वैसी ही है।
હેલો ગાઈસ, તો હું ઘરે પહોંચી ગઈ છું. મેકઅપ વેકઅપ નીકાળું એની પહેલાં બધું લઈને આવી છું, એ ગોઠવી દઉં અને તમને લોકોને બતાવું. હાય હાય, ફ્રૂટ્સ તો અંદર બાફ મારી ગયું, ગરમ ગરમ વરાળ આવે છે. બાબુની ફેવરેટ કીવી ફ્રૂટ બાસ્કેટમાં મૂકી દઉં બધું ખોલીને, કેમ કે ગરમીનું બધું આમ અંદર પેલું થાય ને એવું થઈ ગયું. દાડમ, પોમોગ્રાનેટ. ગાઈસ, ફરીથી લઈને આવી ગઈ છું આવાકાડો, કેમ કે આજે મેં આવાકાડો સેન્ડવિચ બનાવીને ખાધી, આવાકાડો ટોસ્ટ યા જે બી કહો, એ મને બહુ સારું લાગ્યું. તો પહેલાં બી બનાવીને ખાધું છે, પણ આજે મેં કંઈક થોડુંક અલગ કરીને ખાધું હતું તો મને મજા આવી. તો હું ઓર લઈને આવી છું ત્રણ. મેં કીધું ખાઈશું બનાવીને. છોટું બનાનાઝ, છોટું છોટું એકદમ. ये है ઓરેન્જીસ.
ને આ છે પેપલ. બબુ નાની હતી ને તો એપલને પેપલ કહેતી હતી. એપલ્સ જે રોજ બબુ એક ખાશે, એક હું ખાઈશ. ઘરમાં બાકી કોઈ ખાતું નથી. મારા ભાઈઓ તો મતલબ બીમારીમાં બી, મારો ભાઈ એડમિટ હતો ને એ વખતે એને જબરદસ્તી એમ કહેવાય કે જ્યુસ પીવડાવતો ત્યારે એપલનો પીતો હતો. બાકી એપલ ખાવાનું કીધું તો એપલ ખાવાની ના પડે. તો બંને ભાઈને ફ્રૂટ્સ, દૂધ, દહીં, છાશ, આ બધી વસ્તુને કહેવાય ને ટેસ્ટ ખબર જ નથી એવું કહી શકાય. કોઈ દિવસ પીતા નથી, કોઈ દિવસ આવું તો કંઈ ખાઈ પીવે જ નહીં એમ. ગાઈઝ, કોમેન્ટ કરજો કે તમારા લોકો સાથે આવો સ્કેમ થાય છે કે નહીં, કે મારી જોડે થાય છે. જ્યારે બી કેરી લાવું ને હું ઘરે, તો એ લોકો બતાવે ને તો અલગ બોક્સ બતાવે અને પછી પેક કરીને અલગ બોક્સ આપી દે. તો જે અલગ બોક્સ આવે ને એ બોક્સમાં નીચે એમ કહેવાય કે બહુ જ ગંદી હોય, આપણે જે ચેક કરીને રાખ્યું ને આ હોય, અને પછી આપણે કંઈક બીજું જોવા લાગે કે ચલો બીજું કંઈક બી જોઈ લઈએ, કંઈ લેવું કરવું હોય તો. અને ઘરે આવીને નીકળે નીકળે બહુ ખરાબ વાળું બોક્સ. આમાં એવું નથી તો જોઈ લઉં, ખૂબ ડાઘવાળી છે પણ ચાલશે. 5-6 મૂકી દઉં, કેમ કે હમણાં હું મેંગો શેક બનાવીશ. મારું મમ્મી લાવી છે, બંધ થશે કે નહીં તો થઈ. ઓકે ગાઈસ, પેક થઈ ગયું છે. ગાઈસ, ગઈકાલે ગયા હતા માસીના ત્યાં, તો ત્યાંથી ઓમાં માસીના આંગણામાં જ કેરીનું ઝાડ છે, આંબો છે, તો ત્યાંથી ભાઈએ ઉતારી આપી હતી બબુને. આ બબુએ બધી લીધી છે. હાય ગાઈસ, તો હવે હું બનાવીશ મેંગો મિલ્ક શેક. કઈ સેન્ડવિચ મૂકી બબુની? ગાઈસ, ચીઝ સેન્ડવિચ બની રહી છે.
ઓ બેન, ઇતની કચ્ચી આમ નહીં. એ ખવડાવતી કે માસી નહીં.
બાબુ લાવ બેટા,
કીધું ને કપડું ખાડો પેલું ઓકે.
ખીલા ના હાથ ગંદે મેરે.
તોડેલું મને નહીં ખાવ.
हाँ,
मिल्क पूरा भर दो मिल्क से। Then इसमें डालो आइस जो तुम्हारी अभी तक हुई ही नहीं है। गाइस, सेकंड राउंड, दोनों शेक बनाने मिक्स कर दो। डिनर में मैं यही बस इतना ही डाइट करती हूँ, पर डाइट पे अच्छा अच्छा खाना खाती हूँ, क्योंकि बॉयल खाने से मेरे से डाइट नहीं होगी जीवन में कभी भी, ये हमने सोच लिया है। बाबू
मुझे मीठा चाहिए, तू मीठा नहीं पीती है।
शक्कर डालो और
मैं डालूंगी।
તો મિક્સીમાં, આ મિક્સીમાં હાથમાં જ છે.
પીઝા ચલ તો.
આમાં કરીશ.
लोगों को नहीं मिलता है, घर में ध्यान हो तो मिले.
ગાઈસ, તમે જોયું, આ ચોકલેટ મોલ્ડની અંદર મેં ફટાફટ બરફ મૂક્યો કે થાય અને મેં બરફનું પાણી નાખ્યું અને નીચે માટે મેં બરફની ટ્રે નીકાળી, જે મને ખબર નથી. હવે બરફ નાખીને પીસે, હું બી પીસ.
શટ તું તારું પી ગઈ, મારામાં ભાગ નહીં.
मैं पीऊंगी.
હા, પોતાનું પોતાનું, બીજાનો ભાગ.
ऐसे तो मैं हूँ. Sorry guys. Guys, by the way, આજે અમે લોકોએ ખજૂરભાઈનું તેલ મંગાવ્યું છે. ગાઈસ, તો અમારા ઘરે ખીચડી બને છે. અમારા ઠાકોરોના ઘરે સાંજે બીજું કંઈ બને ના બને, ખીચડી તો બને જ. ખીચડી, રોટલા અને શાક. બાબુ, અહીંયા બેટા, શું ખાય છે બધા? બ્લોગ્સ મિત્રોને કે શું ખાય છે?
સેન્ડવિચ.
કઈ સેન્ડવિચ?
ચીઝ.
ચીઝ. બપોરે બી ચીઝ સેન્ડવિચ ખાધી, અત્યારે બી ચીઝ સેન્ડવિચ. કેમ કે ગાઈઝ, તમને બધાને ખબર છે, ગેસનો બાટલો નહીં આવે, કેમ કે આજે સેટરડે છે, કાલે સન્ડે છે અને મંડે આવશે, તો અમારા લોકો પાસે કોઈ ઓપ્શન નથી. તો ભાઈ લોકોને બી કીધું છે સેન્ડવિચ બનશે આજે, તો એ લોકોએ કીધું હા. એ લોકો શોખથી ખાઈ લે છે સેન્ડવિચ, એટલે વાંધો નથી આવતો. અને હા, ખજૂરભાઈનું તેલ મંગાવ્યું છે. ઠાકોરોના ઘરે બીજું કંઈ બને ના બને, રાત્રે ખીચડી તો બને. તમે આમ ગામડામાં જાઓ તો બહાર ચૂલાની બહાર તપેલા લગાવેલા જ હોય ખીચડીના. આ મેં ખુદ જોયેલું છે. એટલે ખીચડી તો બને, બને ને બને જ. અને ખીચડીની અંદર તેલ નાખીને ખાવાની આદત છે પપ્પાને સૌથી વધારે, મને બી છે, પણ હમણાં ડાયટના ચક્કરમાં હું ખીચડી બીચડી બધું મેં ઓછું કર્યું છે. મને ક્યારેક બહુ જ ઈચ્છા થાય તો ખીચડીમાં શાક ખાઉં છું ઘી નાખીને, પણ હવે હું ટ્રાય કરીશ આ, કેમ કે ખીચડી અને સિંગતેલ તો બહુ ટેસ્ટી લાગે, એકદમ મસળી મસળીને ખાવાની મજા જ કંઈક અલગ હોય છે. તો આટલો ડબ્બો એટલા માટે મંગાવ્યો છે કે રસોઈમાં સનફ્લાવર ઓઇલ યુઝ થાય છે કુકિંગ કરવામાં, પણ આ મેં સ્પેશિયલ મંગાવ્યો છે ખીચડીની અંદર છોડી છોડીને ખાવા માટે થઈને 5 લીટરનો ડબ્બો. એવું છે ગાઈઝ. અને હવે ક્યારની હું આવી છું શૂટમાંથી, પણ બિલકુલ મારું મૂડ નથી બની રહ્યું કે હું મેકઅપ નીકાળું. તો હવે હું જઉં અને મારો કેમેરો બી ખરાબ છે કદાચ. હું જઉં રૂમમાં અને મેકઅપ વેકઅપ રિમૂવ કરું, ફિર મિલતે હૈ ગાઈઝ. ઓકે, હા, by the way guys, આવતીકાલે આવવાનું છે મારો શો 5 સ્ટાર તડકા આવવાનો છે Tv9 પર બપોરે 2:30 વાગ્યે 2:25. તો પ્લીઝ પ્લીઝ પ્લીઝ, મારી બધાને રિક્વેસ્ટ છે કે તમે જરૂરથી જોજો અને કોમેન્ટ કરજો જેટલા પણ લોકોએ ગઈ આવતીકાલે, એટલે કે આજે તમે જે વ્લોગ જોઈ રહ્યા છો એ દિવસે સન્ડેના, કઈ તારીખ છે કાલે? કાલે 20 છે કે 21 છે? 20 તારીખના સન્ડેના બપોરે 2:25 5 સ્ટાર તડકામાં હું આવવાની છું. તો પ્લીઝ જોજો અને કોમેન્ટ કરજો જે પણ લોકોએ જોયું હોય. 2:30 વાગ્યાની આસપાસનો ટાઈમ છે, 2:25 લખેલું છે, તો 2:25એ આવશે. અમે લોકો પણ જોવાના છીએ આવતીકાલે. અને બસ ગાઈસ, અને એ દિવસનો વ્લોગ હું 2-3 દિવસ પછી મૂકીશ. એ દિવસ જે મતલબ તમે જે ટેલિકાસ્ટ થયેલું જોશો એ શૂટ થયો હતો એ દિવસે હું જે ગઈ હતી, કેવો રહ્યો એક્સપિરિયન્સ, આ તે બધું 2-3 દિવસ પછીના વ્લોગમાં શેર કરીશ, કેમ કે એ દિવસે મેં વ્લોગ શૂટ કરેલો છે, એડિટિંગ બાકી છે. એડિટિંગ કરીને પછી 2 દિવસમાં મંડે યા ટ્યુઝડે હું અપલોડ કરીશ. ઓકે ગાઈસ, ચલો હવે જઈએ આપણે અને મેકઅપ રિમૂવ કરીએ. હાય ગાઈસ, તો ઇન્ડક્શનમાં બની ગઈ છે મારી બ્લુ ટી અને રાતના 1:30 વાગ્યા છે. ગાઈસ, તો રાતનો 1:15 વાગ્યો છે અને એની સાથે જ હું અત્યારે આ વ્લોગનો અહીંયા એન્ડ કરું છું. જો તમને પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બહુ જલ્દી મળીએ નવા વ્લોગમાં. અને આજે બપોરે 2:25 Tv9માં 5 સ્ટાર તડકા જોવાનું ભૂલતા નહીં, કેમ કે એમાં હું આવવાની છું. Thank you very much, bye bye.